હોટલમાંથી જમીન એવા જીજુનું આજ કરી નાખ્યું. તો અત્યારે હવે આવ્યા છીએ હોટલમાંથી જમીન. અમારા જીજાજી આ મસ્ત મજાનું છે ને, કાંઈ ઘટે નહીં એવું એમ. આ બધા આવી ગયા જમવા, ડીશું લઈ લઈને. કા જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્તીના નવા વ્લોગની અંદર. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. સવારમાં નાવાનું બાકી હતું અને અહીંયા જો રેડી થઈ ગયા એટલે આવી ગયા. થઈ ગયા રેડી?
હા, સૌપ્રથમ પેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અમે જઈએ છીએ ત્યારે ભાવનગર.
ભાવનગર જાવ છો અસ્મિતાભાઈના ઘરે.
હા, કઈના ઘરે ઉંદેડા પાડવા.
ઠેલા બેલા તૈયાર કરી લીધું છે અને અમારે જવાનું હતું અઢી વાગ્યે અને પોણા ત્રણ થઈ ગયા છે અને ત્રણ વાગ્યાની બસ છે. સાત આવે છીક થઈ જાહલ શીખ કરે ઠીક. ચલો તો હવે ડાયરેક્ટ ભાવનગર જઈને જ મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. પહોંચી ગયા ભાવનગરની અંદર. અત્યારે દી આથમી ગયો હશે અને થાકી ગઈ,
થાકી જવાય ને.
કાંઈ વાંધો નહીં. હાલો આયુષ, તું તો હામો ધડો.
આયુ નીકળ્યો આયો.
આયુષ કોણ આવ્યું? બેન ઈ નહીં, એ બેન આ લે આ લે આ.
ઈ નથી લેવાનું, આ લેવાનું, આને લેવા આવી.
ઠેલો કોઈ લીધો નહીં. હું કેસ બેન?
ઝાલું જો આમાં બધે જો ક્યાં એમ જો.
નવું નવું ઘર છે, કોનું ઘર છે?
નવું નવું ઘર છે કા?
આયુષ
શરમાઈ ગયો ઈ.
આય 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 આય.
શરમાઈ ગયો. હાલ અહીંયા સેન્ડલ પહેરા.
બીક લાગે છે ને?
આમ જો નાના છોકરા કોઈને તું કરી સમજો તો ગોઠણિયા વાળે. આય આયુષ ઝાલો, એ જાહલ
એમ જોઈ ચાલ બે અહીંયા પકડે છે.
કેમ છે સુરેશ કુમાર?
સારું છે.
તો વાંધો નહીં. કેમ રહ્યું?
કેનું કેમ રહ્યું?
તમને કબજિયાત થઈ ગયો તો ને?
એ તારે થઈ ગયો તો.
ના રે ના. બ્લોગ ચાલુ કર્યો તો મેટી કેટીમાં આવી ગયા, નકર તો લંઘાયેલા બેઠા હતા.
હે,
હે
કોઈ કંઠે બે ખબર પડે કા?
હા, બોલો કાક બોલો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એમ કહી દો એકવાર.
એ કરવું હોય તો કરે, જે માણસને મજા આવે એ સરપ્રાઈઝ કરી જ દે.
સરપ્રાઈઝ કે
બોલતા નથી આવડતું આયુષના પપ્પાને. આમ જો લાઈક કરો એમ કહી દે.
ઓલો કહી દે આપણે. ઓલો દાદાને તો શું કહેતો હોય?
હું કીધું નહીં.
નહીં.
બ્લોગ ચાલુ કર્યો મેં હમણાં. હું કહેતા હતા બેન, તું બોલતો એકવાર.
સંધ્યા પૂછે ટ્રાફિકમાં હાકી હતી ને
તાર બેહુસ માં પાછળ નકર તું બે છે બેન.
મને રંજીતાબેન, મને તો આમ થાય બીક લાગી માં.
એવું કાંઈ વાંધો નહીં, પણ ક્યાં જવાનું છે બેન એ તો કહી દે.
ટ્રાફિક હશે. તમારે જ્યાં જવું હોય ત્યાં તમને
અમે તો અમે અહીંયા કોણ બીજું ઓળખે તારી સિવાય?
તમને ગામ ફેરવી ને.
હા, કારણ કે અમને છે ને અત્યારે છે થોડુંક આમ ફરવા માટે લઈ જાય છે અને બહાર જમવાનો પ્લાનિંગ છે, એવું બધું છે. હોટલમાં જમવાનો પ્લાનિંગ છે, એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં, કઈ રીતનું બધું છે આયોજન, કઈ રીતનું છે એ બધું ત્યાં જઈને જ મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કોટ લેવા આવ્યા છે કા મમ્મી હાટો?
બધા અહીંયા આવજો, સરસ કોટ મળે છે કંઈક.
લે હાલે, તો એડવર્ટાઈઝ કરવા આવી છો. સરસ કોટ મળે. કેમ છું?
હાલો હાલો,
હાલો તો વાંધો નહીં, મજા સરસ મજાનું કલેક્શન છે. કા તમારે લેવો કોટ? લીધેલો છે? કાંઈ વાંધો નહીં, બીજો લેવો હોય તો લઈ દો.
બસ.
કાંઈ ફાઇનલી પહોંચી ગયા છીએ જમવા માટે. થેલા આપણી પાસે છે. બહુ મજા આવી અસ્મિતા બેન, બહુ મજા આવી ને? કેવું તમારું ભાવનગરનું સિટી હો? કાં બેઠના હે?
આપણે એટલા જણા છીએ ને એટલે એટલી સીટ બરોબર.
હું કહેશો બેન?
આપણે દાદા છે ને એટલે વખત
ઠીક, એવું છે, કાંઈ વાંધો નહીં. આમાં હાથી લેવાનું હોય, કાંઈ વાંધો નહીં. અમે આના દાંત કાઢતા હતા આના. કાંઈ વાંધો નહીં, હાલો હવે જમવાનું, ભૂખે બહુ લાગી છે. કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. લેવા માટે મને પાસ કરી દેજે દીદી. બસ
બસ
લસણિયા લસણિયા પાલક પનીર એ નથી ખાવું. વેજ પૂરી નથી ખાવું. રીંગણાનો ઓળો છે. ના ના, રીંગણાનો ઓળો, કાચા કેળાનું શાક,
પનીરનું એક આ છે
કાચા કેળાનું
સંધ્યા નાખું.
એ આવું બધું કાંક છે જમવાનું, પછી હમણાં બતાવું. ડીશ આખી ભલે ને પછી બતાવીશ, તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહે. તો જમવાનું જો આ રીતનું કાંક છે, ઘણી બધી વેરાયટી હતી પણ મને આટલી ભાવતી હતી એટલે મેં આ લીધી છે. નાની થાળીમાં ઝાઝી વેરાયટી હશે કા ક્રિશ?
હા,
એટલે તું કોની હારે આવ્યો?
મમ્મી હારે.
હે જાલુબેન જાગી ગયા?
હા, મીઠાઈથી શરૂઆત કરીએ.
મીઠાઈથી શરૂઆત, ગુલાબ જામુન ઘરે ખાવા જ તા. તો ખરા ગુલાબ જામુન મંચુરિયન હતો છે તારો ફેવરિટ, અને મારો ફેવરિટ ગુલાબ જામુન છે. તો કાંઈ વાંધો નહીં, આવી ગયું છે એટલે જમવાની શરૂઆત કરી દઈએ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. આ બધા આવી ગયા જમવા, ડીશો લઈ લઈને. કા ને સાસ પીવા રહેશો એ ઢોળાય.
હું નાખશે.
આઈ અવાજ કિરમાં, અવાજ કિરમાં. ક્રિશ, શું ભાવે તને? દાળ ભાત
દાળ ભાત ને ગુલાબ જાંબુ.
એમ
દાળ ફ્રાય જીરા રાઈસ કઈ
જીરા રાઈસ. અમને ગામડાના માણસોને ખબર ન પડે, અમે દાળ ભાત કેવી. પાંચ ગુલાબ જાંબુ મોકલાવું મારા વાલા કેતો
કહેવા ન થાય નાખો એટલે
વાંધો ને. હાલો, હોટલમાંથી જમીન એવા જીજુનું આજ કરી નાખ્યું, ગળું પેક થઈ ગયું. આ ગયા તે ટ્રાફિક નો, આવ્યા તે ટ્રાફિક નો થયો બેન.
તો કે બધા સિટી હોય તો બધા હેલેલ કરે.
ઠીક, એવું હોય,
એ રસ્તો બીજો હતો.
એવું હતું. અમારે ઝાલા
ટાઈટ લાગી.
ઝાહલ બેને છે ને કઈજો કર્યો હતો. આયુષ રમાડ, તમારો ખૂબ ખૂબ આભાર હો ગુલાબ જામુન ખવડાવવા બદલ. ઇઝ
ઘરે બનાવવા ઈ જોઈએ જતો તો પેલીમાં.
તો અત્યારે હવે આવ્યા છીએ હોટલમાંથી જમીન. અમારા જીજાજી આ મસ્ત મજાનું છે ને, અમને કાંઈ ઘટે નહીં એવું આમ હાશવા છે અમારી ભાષામાં કહી ન તો ઝાપટ મારી લે ક્યાં ક્યાંક. કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, નવા અંદાજ સાથે. અમે જે કામ હાટું આવ્યા છે ને તો કાલે જે બાકી છે, કા જવાનું છે ને આપણે વહેલા જાગી જાય, કાંઈ વાંધો નહીં. ઘણા બધા વીડિયો એના દાંત એવા વહેલા જાગી જાય એટલે એમ કીધું,
તું પાંચ વાગે જાગીને ગાડી હાંકવા માંડજે ત્યારે તું ત્યાં પૂગીશ.
કાંઈ વાંધો નહીં. આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, કોમેન્ટ ને બોલો
મને નથી આવડતું એ.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ બોલો તો
મને જય માતાજી જ આવડે.
તો બાય બાય એમ કહી ગયો.
તું કહી દે પણ.
આ માવો મેકી ગયો તો બાય બાય.
હે એટલે સુઈ જાય.